સમગ્ર ગુજરાતમાં આજે ભારે વરસાદની આગાહી વચ્ચે કચ્છ જિલ્લામાં ગઈકાલથી શરૂ થયેલો વરસાદ આજે અનરાધાર વરસ્યો હતો. સાતમ આઠમના તહેવારોને લઈને લોકો રજાના મૂડમાં હતા ત્યારે જ નખત્રાણા સહિતના પશ્ચિમ કચ્છમાં કુલ નવ ઇંચ જેટલો વરસાદ વરસી જતા નખત્રાણા સહિતના શહેરોમાં પાણી ભરાયા હતા. તો અબડાસા વિસ્તારના અનેક ગામડાઓમાં પાપડીઓ પરથી પાણી વહી નીકળ્યું હતું. જે રીતે વીડિયો મળી રહ્યા છે ગામડે ગામડે પ્રતિનિધિઓ તરફથી, તે પ્રમાણે મથલ સહિત વિભાપ વિભાપર સહિતના વિસ્તારોમાં રસ્તા ઉપરથી પાણી જઈ રહ્યા છે અને રસ્તાઓને પણ ઘણી ખારા ખરાબી થઈ છે. નખત્રાણાથી ગઢસીસા પંથકના ગામડાઓમાં ખૂબ જ વરસાદ વરસ્યો છે. માંડવીમાં પણ છેલ્લા બે કલાકમાં બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે.
અમારા વિભાપર ગામમાં આજે તારીખ છવ્વીસ આઠ બે હજાર ને ચોવીસ સતત રાતના બે વાગ્યેથી વરસાદ ચાલુ છે. ફૂલ વરસાદ. અત્યારે સવારના એટલે કે અગિયાર વાગે ઉપરથી નદી આવી હતી અને બંને બાજુના કાનનું ધોવાણ થઈ ગયું છે ફૂલ. એટલે આપણે તંત્રને પણ જાણ કરીએ કે વરસાદ બંધ થાય પછી જેમ બને તેમ જલ્દીથી મરામત કરે એવી સર્વે ગ્રામજનોની આપણા તંત્ર પાસે વિનંતી છે.
આપણે બધાને ખ્યાલ છે કે છેલ્લા બે દિવસમાં સારો એવો વરસાદ કચ્છમાં પડ્યો છે અને હજુ પણ આવનાર ત્રણ દિવસ સુધી કચ્છ રેડ એલર્ટ ઝોનમાં છે, એટલે ભારેથી અતિભારે વરસાદ ત્યાં થઈ શકે. કચ્છમાં ખાસ નખત્રાણા, માંડવીમાં ખૂબ વરસાદ પડ્યો છે. રાત્રે બાર વાગ્યા પછી જેમ વાત કરું તો નખત્રાણામાં સાત ઇંચથી વધારે વરસાદ પડ્યો છે, પરંતુ હાલ છેલ્લા બે કલાકથી વરસાદ ઘણું ઓછું થયું છે, એટલે પાણી નીકળવાનું ને બધું ચાલુ છે. પરંતુ મારી બધાને વિનંતી છે કે ખાસ જ્યારે અત્યારે જન્માષ્ટમીનો માહોલ છે, તો જે રીતની વરસાદની ગજવીજ સાથે વરસાદની આગાહી અત્યારે છે, તો કૃપા કરીને પોતાના ઘરથી બિનજરૂરી બહાર નીકળવા ટાળે. હરવા ફરવા કે જોવા કોઈ જગ્યા જળાશયના નજીક ના જાય. ખાસ કરીને કોઈ કોઝવે અથવા પાપડી હોય જેના ઉપરથી પાણી વહેતું હોય તો એને જોખમી રીતે ક્રોસ ના કરે. સમગ્ર વહીવટી તંત્રને અલર્ટ કરવામાં આવ્યું છે. તલાટીઓને ગામે રહેવા સૂચના આવે આપવામાં આવેલી છે. પ્રાંતોને, મામલતદારોને અલર્ટ રહેવા સૂચના આપવામાં આવેલી છે. સતત દરેક ગામમાં આપણે અલર્ટ ઉપર છીએ. જે રોડવાળી એજન્સીસ છે, નેશનલ હાઈવે, સ્ટેટ હાઈવે, એ લોકોને સતત પેટ્રોલિંગની સૂચના આપવામાં આવેલી છે, જેથી કોઈ પણ જગ્યા ટ્રાફિકમાં અડચણરૂપ ના થાય. મામલતદાર ઓફિસ, કલેક્ટર ઓફિસ સતત કંટ્રોલ રૂમ કાર્યરત છે. કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે આપણે પાસે એક એનડીઆરએફની ટીમ સ્ટેન્ડ બાયમાં રાખવામાં આવેલી છે. કોઈ પણ જગ્યા જરૂરત થાય તો આ ટીમ સતત મૂવ કરી શકે. ફરી એકવાર બધાને મારી વિનંતી કે ખાસ જન્માષ્ટમીનો તહેવાર છે, પરંતુ આ પરિસ્થિતિને જોતા કૃપા કરીને બિનજરૂરી ઘરથી બહાર નીકળવા અને ખાસ કરીને કોઈ પણ જળાશયની નજીક જવા ટાળવા જરૂરી છે. એકવાર સમસ્ત કચ્છવાસીઓને જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભકામનાઓ.